નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ખૂબ જ ભક્તિભાવપૂર્વક ગણેશજીની પૂજા આરાધના કરવામાં આવી રહી છે. ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે સૌ કોઈ ગણેશજીની આરાધનામાં લાગેલા છે. Vadodara શહેર પણ અત્યારે ગણેશમય બન્યું છે ત્યારે અત્યારે આ સ્પાર્કની ટીમ આવી છે. પ્રતાપ મરઘાની પોળ સાર્વજનિક ગણેશ ઉત્સવ જે ઉજવાય છે પ્રતાપ મરઘાની પોળ ખાતે, ત્યાં અત્યારે આવી છે અને અત્યારે Vadodara વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ સાથે તેમના તમામ જે સભ્યો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. મંડળના પ્રમુખ જયભાઈ શાહ છે, સાથે સાથે ઉન્નતિબેન દેસાઈ પણ છે, જેઓ ગરબા ક્વીન તરીકે પણ પ્રખ્યાત છે. સાથે સાથે ગરબાના જજીસની પણ તેઓએ ભૂમિકા ભજવી છે ત્યારે અને અનેક બ્યુટી કોન્ટેસ્ટમાં પણ તેઓએ ભાગ લીધો છે અને વિજેતા પણ તેઓ થયા છે. ત્યારે અત્યારે જે રીતે Vadodara શહેર ગણેશમય બનેલું છે, ઠેર ઠેર જગ્યાએ બાપ્પાની પૂજન અર્ચન કરી અને Vadodara શહેર આમ તો ઉત્સવપ્રિય નગરી છે અને જ્યારે ગણેશ ઉત્સવની વાત હોય ત્યારે ગણેશ ઉત્સવમાં ખૂબ જ ધામધૂમપૂર્વક આ ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. ત્યારે આપણી સાથે સૌપ્રથમ જયભાઈ છે. જયભાઈ, શું કહેવા માંગશો? ગણેશ ઉત્સવ આ વખતે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે, આપની તરફથી પણ દર વર્ષે વર્ષોથી ગણેશજીની સ્થાપના કરવામાં આવતી હશે, શું કહેશો?
Vadodara વાસીઓને સર્વે પ્રથમ તો આ ગણેશોત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આ વર્ષે ગણેશોત્સવ ખૂબ જ આન બાન સાથે Vadodara ની અંદર ઉજવાઈ રહ્યો છે. તમામ ગણેશ મંડળોની યુનિટી એક આનું મહત્વનું કારણ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રતાપ મરઘાની પોળ ખાતે વિશાળ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવાની અંદર આવી છે. વર્ષોની તપસ્યા બાદ જ્યારે અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ ગયું છે, ત્યારે અમે એ જ છબી, એ જ જે મંદિરનું ગર્ભગૃહ છે, એ જ ગણેશજીની મૂર્તિ પ્રભુ શ્રી રામ સ્વરૂપે અને એ જ આભૂષણો અને એ જ પ્રભા અમે લોકોએ અહીંયા આગળ Vadodara વાસીઓને દર્શન કરવાની એક પ્રયત્ન કર્યો છે. 100% જે દર્શનાર્થી જે લોકો ભક્તો આવે છે એ લોકો જ્યારે અયોધ્યા ખાતે જશે તો એ 100% નવાઈ પામશે કે અમે આ જ દર્શન, આ અયોધ્યા નગરીના દર્શન પ્રતાપ મરઘાની પોળ ખાતે પહેલા કરેલા હતા. અને જે લોકો દર્શન કરીને અયોધ્યા નગરીથી આવ્યા હશે એ લોકો અહીંયા આવીને 100% અચરજ પામતા હશે કે આ તો અયોધ્યા નગરી અહીંયા પ્રતાપ મરઘાની પોળ ખાતે ઊભી કરી દેવાની અંદર આવી છે. આ મૂર્તિના મૂર્તિકાર આપણા જ Vadodara શહેરના પ્રખ્યાત મૂર્તિકાર શ્રી અશોકભાઈ અજમેરી છે. પેન્ટિંગ ડેકોરેશનનું તમામ કામ ધર્મેન્દ્રભાઈ સોની અને સતીશભાઈ સોની તેઓ દ્વારા કરવાની અંદર આવ્યું છે. લાઇટિંગ અને મંડપનું સંપૂર્ણ કામ સુદીપભાઈ મુકાતી ન્યૂ ગણેશ ફરાસખાના દ્વારા કરવાની અંદર આવ્યું છે. આપ સર્વેને અમારા તરફથી આ ગણેશોત્સવની અમે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આજે અમારા આમંત્રિત મહેમાનો અહીંયા પધારેલ છે એ બદલ અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ચોક્કસ, તો જે રીતે ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, સૌ કોઈ ભગવાન ગણેશજીના દર્શન કરવા અહીંયા પધારી રહ્યા છે. આપણી સાથે ઉન્નતિબેન દેસાઈ પણ છે, તેમની સાથે જ વાત કરીશું. મેડમ, શું કહેવા માંગશો? ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, આપ પણ બાપાના દર્શને પધાર્યા છો.
જ્યારે હું નાની હતી ત્યારથી જ પ્રતાપ મરઘાની પોળ વિશે ખૂબ ખૂબ સાંભળેલું હતું અને ક્યારેક અહીંયા લાઈનમાં ઊભા રહી અને જોવા માટે પણ અમે આવતા હતા. એટલું જૂનું નામ છે અને ખરેખર મૂર્તિ બહુ આકર્ષક છે. જયભાઈએ ખરેખર બહુ સરસ આયોજન કરેલું છે અને અશોકભાઈએ જે દિલથી મૂર્તિ બનાવી છે એની છબી આમાં પ્રસ્તુત થઈ રહી છે અને ખરેખર આ સિટી એરિયામાં બહુ જ વધારે નામ છે અને દેશ વિદેશ સુધી બધા જ પ્રતાપ મરઘાની પોળને પહેલેથી જ જાણે છે. અને હું આજે ખરેખર અહીંયા ટીમની, સમગ્ર ટીમની આભારી છું કે જેણે મને અહીંયા આવી અને આરતી માટેનો મોકો આપ્યો. તે બદલ દિલથી જયભાઈનો અને સમગ્ર પ્રતાપ મરઘાની પોળનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય શ્રી રામ.
ચોક્કસ, અત્યારે જે રીતે દર્શન કરીને ધન્ય થઈ રહ્યા છે લોકો, સાથે સાથે વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પણ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? આપ પણ આપના સભ્યો સાથે તમામ લોકો અહીંયા પધાર્યા છે, દર્શનનો લાભ લીધો છે.
પ્રતાપ મરઘાના પોળના ગણપતિ એટલે જયભાઈ ઠાકોર. Vadodara ગણેશ ઉત્સવનો પર્યાય એટલે જયભાઈ અને જયભાઈનો પર્યાય એટલે Vadodara ગણેશ ઉત્સવ. કેટલી બધી વિટંબણા જ્યારે ગણેશ ઉત્સવ શરૂ થાય, આ 9 દિવસની ગણેશ ઉત્સવના પ્રસંગોમાં બબ્બે ત્રણ ત્રણ મહિના પહેલા કેટલા બધા ઓબ્સ્ટેકલ, કેટલી બધી વિડંબના Vadodara ના ગણેશ મંડળ ઉપર આવે, ત્યારે જયભાઈ એકલા એમની ટીમ સાથે ખડે પગે સરકાર સાથે વાટાઘાટો કરી અને એમનું ધાર્યું અને સરકારને શોભે એવી દરેક પ્રવૃત્તિઓ કરતા હોય છે. એવા શ્રી જયભાઈ ઠાકોર, જે મંગળ બજારના તો પ્રમુખ છે, સાથે સાથે Vadodara વેપાર વિકાસ એસોસિએશનના પણ સભ્ય છે. અને જ્યારે જ્યારે Vadodara વેપાર વિકાસ એસોસિએશનમાં ખૂબ તકલીફ હોય, કોરોનાનો કાળ હોય, જીએસટીનો ટાઈમ હોય, ત્યારે મંગળ બજારનો તમામ અમને સપોર્ટ મળે છે. એવા શ્રી જયભાઈ ઠાકોરને અમને અહીંયા Vadodara વેપાર વિકાસ એસોસિએશનને આરતી કરવા બોલાવ્યા છે, એ બદલ હું મારી ટીમ વતી, Vadodara વેપાર વિકાસ એસોસિએશન વતી જયભાઈ ઠાકોર અને પ્રતાપ મરઘા પોળ ગણપતિ ઉત્સવ સમિતિને ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, જે રીતે પૂરની પરિસ્થિતિમાં Vadodara શહેર ગુજર્યું છે, ત્યારબાદ આપ દર્શનનો લાવો લીધા છે, શું બાપાને પ્રાર્થના રહેશે Vadodara વાસીઓ માટે, તમામ લોકો માટે?
છેલ્લા લગભગ 15 દિવસથી હું મીડિયાની સામે મારો ગુસ્સો, મારો આક્રોશ વ્યક્ત કરું છું, પણ જ્યારે આજે અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યો ત્યારે મને એવું થયું કે બાપા, અમને બધાને એવા આશીર્વાદ આપો કે જે અસરગ્રસ્ત વેપારીઓ છે એમને ખૂબ સારી રાહત સરકાર તરફથી મળે, વ્યવસ્થિત ફરીવાર દરેક વેપારીઓ પોતાનો ધંધો રોજગાર ફરી શરૂ કરે અને જે નુકસાન થયું છે એ ફરીવાર કમાવામાં પડે. આગામી તહેવારોમાં દરેક વેપારીઓ ખૂબ સારો વ્યવસાય કરે એવા આજના આ ગણેશ ઉત્સવમાં આરતીના સમયે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ મારી લાગણી વ્યક્ત કરું છું કે મારા દરેક વેપારીઓ, Vadodara ના 35,000 વેપારીઓને 80 સંગઠનો ખૂબ સુખી રહે, સમૃદ્ધ રહે એવી હું ગણેશજીને હું પ્રાર્થના કરું છું.
ચોક્કસ ગણેશજીને પ્રાર્થના કરવામાં આવી રહી છે અને સૌ કોઈ વેપાર ધંધામાં જે રીતનું નુકસાન થયું છે આ વર્ષે, સૌ કોઈને બાપા તેમાંથી ઉગારે અને સાથે સાથે તમામ લોકો વેપાર ધંધો શાંતિથી શરૂ કરી શકે અને આવનારા જે તહેવારો છે તેમાં તમામ લોકોની આવક થાય. ત્યારે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે ત્યારે આપણે ટીમના બીજા સભ્ય તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? આપ પણ દર્શને પધાર્યા છો, શું કહેશો?
સૌથી પહેલા તો હું પ્રતાપ મરઘીના પોળના કન્વીનર કહી શકો કે જે અગ્રણી કહેવાય જયભાઈ ઠાકોર તથા એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અત્યારે અમે એક જ પ્રાર્થના કરી કે નજીકના ભવિષ્યમાં સરકાર વેપારીઓનું સાંભળે અને ગણપતિ બાપા આશીર્વાદ આપે તો સંકટ બી દૂર થઈ શકે એવું માની રહ્યો છું. હવે બીજું તો શું બોલું, અત્યારે કે બાપાનો ઉત્સવ ચાલે છે, બસ એટલું જ કહીશ કે ગણપતિ બાપા બધાને સદબુદ્ધિ આપે.
ચોક્કસ. સાહેબ, શું કહેવા માંગશો? આપ પણ પધાર્યા છો અહીંયા, શું ખાસ બાપાને અપીલ રહેશે?
બાપાને એ જ અપીલ છે, બધા જે વેપાર નુકસાન થયો છે એ વેપારી જે નુકસાન થયું છે ને એ બધાને સારું જ કરે ભગવાન. ભગવાનને એ પ્રાર્થના કરું છું બાપાને કે જયભાઈ જેને પણ પ્રાર્થના છે, આભાર કરું છું જયભાઈને. અને હું પદ્માવતી શોપિંગ સેન્ટર રામભાઈ વાત કરું છું, કમિટી મેમ્બર.
ચોક્કસ. સાહેબ, શું કહેવા માંગશો? આપ પણ અહીંયા દર્શન કર્યા છે, દર્શન લીધા છે, ત્યારે ત્યારે આ પરિસ્થિતિમાંથી લોકો બહાર આવે છે ત્યારે હવે ભગવાન સિવાય એક ઉદ્ધાર નથી અને ભગવાન જ છે કે આપણને ઉગારી શકે છે, શું કહેશો?
ગણેશ ભગવાન વિઘ્નકર્તા, દુઃખકર્તા, કષ્ટકર્તા બધું જ છે. તો અમે ગણેશજીને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે અમારા જીઆઈડીસીમાં તેમજ Vadodara શહેરમાં જે ઉદ્યોગોને તકલીફ પડી છે એમાંથી વહેલામાં વહેલી તકે ઉગારે અને એ લોકોને બહાર લાવે અને કષ્ટ એમનું દૂર થાય, એ જ અમારી પ્રાર્થના છે.
ચોક્કસ વિઘ્ન હર્તા દેવ છે અને લોકોનું વિઘ્ન હરતા હોય છે ત્યારે સૌ કોઈ અત્યારે બાપ્પા સમક્ષ આસ લગાવીને બેઠું છે. જે રીતે કપરી પરિસ્થિતિમાંથી લોકો બહાર આવવા હવે થનગની રહ્યા છે અને તેમાં પણ બાપ્પાનો ઉત્સવ જ્યારે આવ્યો છે ત્યારે તમામ વિઘ્નો બાપ્પા દૂર કરશે તેવી આશા તમામ લોકો જતાવી રહ્યા છે. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.